અમરોલીમાં હની ટ્રેપમાં ફસાવી તોડ કરતી અમરોલી પોલીસ અમરોલીમાં હની ટ્રેપ કેસમાં વેપારીને ફસાવીને રૂપિયા ચાલીસ હચવાની માંગ કરતા પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરી છે આ કેસમાં ત્રણ પુરુષ અને બે મહિલાઓનો સમાવેશ થાય છે વેપારીને મહિલાએ સોશિયલ મીડિયા થકી ફસાવ્યો હતો અને એક પ્લેટમાં નકલી ક્રાઇમ બનીને રૂપિયા ચાર હજાર નો તોડ પણ કર્યો હતો મહિલાઓ પણ ઝડપાઈ સુરતમાં હાઈટેપની ઘટનામાં પાંચ આરોપીની અમરોલી પોલીસે ધરપકડ કરી છે સોશિયલ મીડિયા થકી વેપારને ફસાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવે છે આરોપીઓ પહેલા વેપારીને સંતે એપાર્ટમેન્ટમાં બોલાવ્યો અને ત્યારબાદ નકલી ક્રાઇમના અધિકારી બની તેની પાસેથી રૂપિયા ચાર હજાર લઈ ત્યારબાદ રૂપિયા ચોલીસ હજારની માંગણી કરવામાં આવે છે અને આ ગેંગના ત્રણ સભ્ય ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેને લઈ પોલીસે ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે કોણ કોણે ઝડપાયું આ કેસમાં આહાની ટ્રેપની વાત કરવામાં આવે તો રાજુ ગુચારીયા રાજુ યા વિજય માળી તેજલ ઉર્ફે ચારની ઋતુિકા ઉર્ફે ઋતુની પોલીસે ધરપકડ કરી છે

કહીને ઘરે બોલાવ્યો મહિલાએ ત્યારે કપડાં ઉતાર્યા તે જ સમયે બહારથી ત્રણ લોકો આવીને પછી ફસાવી સત્તર લાખ રૂપિયાનો તોડ કર્યો હતો તોડ પાડવાની આ પેરવી આગળ વધારતા વેપારીએ પોલીસમાં ફરિયાદ કરતા આખો મામલો સામે આવ્યો હતો